પાછળ આવો, પાછળ આવો.
અમદાવાદ પોલીસને પડકાર ફેંકતા હોય તેવા વિડીયો અવારનવાર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે, જેમાં કેટલાક લુખ્ખા તત્વો, ટપોરી તત્વો છે તે હાથમાં તલવાર, છરી, ગન સહિતના હથિયારો વડે પોલીસને પણ ધાક ધમકી આપતા જોવા મળતા હોય છે. થોડાક દિવસ પહેલાની વાત છે, ગુરુવારની રાત્રે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં બે ગેંગ વચ્ચેનો જે ઝઘડો હતો, જેમાં પંકજ ભાવસારની ગેંગ દ્વારા જાહેરમાં આતંક મચાવવામાં આવ્યો હતો. સંગ્રામસિંહ નામના જે વ્યક્તિ છે તેને માર મારવા માટે પંકજ ભાવસારની ગેંગ છે ત્યાં પહોંચી હતી. 15થી 20 લોકોના ટોળાએ સંગ્રામસિંહ ન મળતા રામોલના વસ્ત્રાલ વિસ્તારમાં જાહેરમાં આતંક મચાવ્યો હતો. વાહનોમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં, જે વાહન રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા તેમને અટકાવીને તેમના ઉપર જીવલેણ હુમલો પણ કર્યો હતો. આ ઘટનાના કારણે અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સાવ ખાડે ગઈ હોય તે પ્રકારની લોકમુખે ચર્ચા પણ થઈ હતી. આનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને ત્યારબાદ પોલીસ પણ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં અસામાજિક તત્વો નિશાન ઠેકાણે લાવવામાં આવી હતી. જે અસામાજિક તત્વો તલવાર સાથે આતંક મચાવી રહ્યા હતા તે સાહેબ અમને માફ કરી દો, અમને રહેવા દો તે કરતા પણ જોવા મળ્યા હતા. ત્યારબાદ ગઈકાલે પોલીસ દ્વારા જે ઘટના સ્થળ ઉપર આરોપીઓ દ્વારા કૃત્યને અંજામ આપ્યો હતો તે સ્થળ ઉપર લઈ જઈને આરોપીઓનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આટલું જ નહીં, જે 15થી 20 જેટલા આરોપીઓ છે જે હુમલાઓ તેમના દ્વારા કરવામાં આવ્યા છે તે મામલામાં કેટલાક આરોપીઓ ગેરકાયદેસર રીતે રહી રહ્યા છે. અમદાવાદના અમરાઈવાડી અને ખોખરા વિસ્તારમાં આ આરોપીઓના ઘર ઉપર આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આસપાસના સ્થાનિક પોલીસના જડબેસલાક બંદોબસ્ત સાથે અમદાવાદ ઝોન 5ના ડીસીપી બળદેવ દેસાઈ, અમદાવાદ સેક્ટર 2ના જેસીપી જયપાલસિંહ રાઠોડ સાથે જ અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે જે આ ડિમોલેશન સ્થળ છે ત્યાં પહોંચ્યા હતા અને તંત્ર દ્વારા આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે રીતે અસામાજિક તત્વોએ કૃત્યને અંજામ આપ્યો છે તે મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તે સાંભળી લો.
2 દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 એ જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
સર, કેટલા લોકોની સામે અત્યારે
ને એ કુલ 14 પૈકી 7 જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ 7 જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એનો જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો શોપ પર હતો છતાં પોલીસે પકડ્યો.
નહીં, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
સર, હિન્દી.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર, તેમણે સમગ્ર ઘટનાને લઈને વાત કરી. વસ્ત્રાલમાં સામાજિક તત્વોએ કાયદા વ્યવસ્થાની ઘોડીને પી ગયા હતા, ત્યારબાદ પોલીસે જે કાર્યવાહી કરી જેમાં 14 લોકોની પોલીસે ધરપકડ કરી હતી, જેમાં એક જુવેનાઇલ હોવાની વિગતો પણ સામે આવી છે. સાથે જ આ પ્રકારના કૃત્યો કરનાર લોકોને સાંખી લેવામાં નહીં આવે, તેમની સામે આ જ પ્રકારે આગામી દિવસોમાં કાર્યવાહી થશે તેવી પણ વાત તેમણે જણાવી છે. વાત આટલેથી ન અટકતા જે ભાઈ બનવાના, દાદા બનવાના અભરકા ધરાવતા લોકો છે તેમને પણ હવે ચેતી જવાની જરૂરિયાત છે, કેમ કે તેમની સામે ગુનો તો નોંધાઈ રહ્યો છે, પરંતુ તેમના ઘરને પણ ડિમોલિશ કરવાની પ્રક્રિયા છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. કેમ કે કેટલાક લોકો છે તે સામાન્ય જનતા હાલ શાંતિથી રહી રહી છે તો તેમને હથિયારની અણીએ ડરાવતા હોય છે, ડરનો માહોલ પોતાના વિસ્તારમાં ખોફનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરતા હોય છે અને પોલીસને પણ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થતું જોવા મળતું હોય છે. ત્યારે આ જે અસામાજિક તત્વો હતા તેમને તેમના ઘર બાજુ લઈ જઈને પોલીસે તેમની જાહેરમાં ધોલાઈ પણ કરી હતી ને તે ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે. અને આને જ લઈને હવે ખરેખર આ પ્રકારની કાર્યવાહી થયા બાદ શું અસામાજિક તત્વોમાં પોલીસનો ડર રહેશે તેને લઈને એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. પરંતુ અસામાજિક તત્વોના કારણે તેમના ઘરને પણ મુશ્કેલી વેઠવાનો આવતો હોય છે. હવે જે ડિમોલેશન થઈ રહ્યું છે એમાં કેટલા નિર્દોષ જે અસામાજિક તત્વોના પરિવારજનો છે તે હશે, પણ તેમના પુત્રએ જે કૃત્ય કર્યું છે તેના કારણે હવે તેમને પણ ઘર વિહોણા થવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે હવે કહેવાય છે કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે ને તેવી સ્થિતિ હવે જોવા મળી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.